આઠા મારવામાં ધ્યાન રાખજો, અજાણ્યો એરિયો છે હો.
ના ગીત પછી ગાઉં, પેલા જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વેવાણ વેવાણ
હા,
ઓળખાણ
આને ન ઓળખી?
ના.
આ મારી દીકરી છે, બધાયથી નાની, એમ હાડેટી છે એટલે મોટી બહુ દેખાય છે.
એવું છે.
એ અમારે પ્રતાપનો લંગોટિયો દોસ્તાર.
એટલે હું બાપુનો સમસો.
જય શ્રી કૃષ્ણ.
હે કોણ છે?
જય શ્રી કૃષ્ણ.
આ આપણે પતો ના હાવ છે, પતો ના હાવ.
કોણ છે? પતુને હાવું છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, ભાઈ લઈને આવ્યા. લ્યો, મેં તો કીધું કે આ વેવાણ લ્યો, તમારે નફીજા છાંટવું જ લ્યો ની ઓરિજિનલ નફી ફોકની સીઝન છે પણ નફીજા લાવ્યો.
ના ના
લ્યો
નહીં નહીં, અમારે નથી.
નહીં
ફટાકડા નહીં ફોડતા, બાકી બધું ઠીક.
કેમ?
અમારા મનાય છે.
લ્યો વેવાણ, અમે સો હાથ બંડલ લાવ્યા અને પાછા ઉધારમાં ઠપકાર્યા.
ગોરદેવારે વાત કરો.
લાય પૂછવાનું હોય એટલો બધો ખર્ચો કર્યો ને બધા આવ્યા, જેટલા ઘરમાં હતા એટલા બધા.
એ વાત તમારી હાસી છે, પણ તમે પૂછ્યા વગરના ક્યારના ભડાકા કરો છો એ બંધ કરો. હાલો, આ ગામમાં ફટાકડા ફોડવાની મનાઈ છે.
કેમ ફટાકડા ફોડવાની મનાઈ છે?
હા,
ફટાકડા ફોડવાની મનાઈ હોય પણ સુરસુરિયા તો કરવા દેહો ને.
એ કાંઈ નહીં, આયા મનાઈ છે એટલે પૂરું થઈ ગયું, એમાં કાંઈ નો બીજું આવે.
કાંઈ વાંધો નહીં, હાલો.
હવે નો ફોડતા
નહીં વરો નથી બગાડો, બાકી ફટાકડો ફૂટે હો.
હું કહેશો
વરો નથી બગાડો એમ સમજી લેજો, બાકી ફટાકડો ફૂટે. અમે એને પવણા વાવ્યા, એની હરાજી કરવા નથી આવ્યા.
ફટાકડો ફૂટે એમ ફોડી જઈ,
ફૂટે નો ફૂટે, ફૂટે નો ફૂટે તો શું?
ફોડ નહીં પણ હવે ફોડ લે, નો જ ફૂટે ને.
કાંઈ વાંધો નહીં, હવે નહીં ફોડી. તો તમારે કંકોત્રીમાં એવું લખી દેવાય
એવું કઈ કંકોતરામાં લખવાનું કે ફટાકડા ફોડો કે ન ફોડો,
કે પણ અમે શું હાથ બંડલ લાવ્યા એનું અમારે હાથણું નાખવું
એમાં હાથણું ન રાખતા, પિંગલ કરી દઈને ભડાકા કરી ગયો બેઠા બેઠા.
એમ કરવું છે?
હા, અને એ ફટાકડી હતાડી ગયો.
શું કામ?
આ એ બધા ફટાકડિયું જ છે.
ઠીક છે, વાંધો નહીં, નહીં ફોડી હો.
હા એમ. અને જાઓ એકાવન હોપારી લેતા હોય, ક્યાં જાવ છો?
હોય ને તો તમારે વેલા હેર કહેવાય.
એવી ભી
તો અમે છે ને આ બધો ખર્ચો ન કરી
ઈ બીજા ફોડી નાખજો.
ફોડી નાખજો બીજે. હા બોલો, શું કામ છે હવે?
એકાવન હોપારી લેતા હો જાઓ.
એટલે કેમ ઘરનો ગલો હાલે
એકાવન ઘરનો ગલો નથી હાલતો.
તો એકાવન થોડી હોય, એકવી હોય કે અગિયાર હોય, કઈ એકાવન એકાવન હોપારી હોય.
તમારા માણસો પ્રમાણે, તમારા રજવાડા પ્રમાણે એકાવન જોહે, જોહે એમાં જોહે.
એટલે અમારું એટલે અમારું રજવાડું જરાક મોટું છે એટલે એકાવન માગી.
હા, એકાવન જોહે.
નાનું રજવાડું હોય તો અંદાજે કેટલી લ્યો?
નાની નહીં, આ તમારા મોટા રજવાડાની વાત થાય છે, નાના રજવાડાની વાત નથી.
એકાવન હોપારી.
એકાવન હોપારી નહીં નહીં,
ઘરનો ગલો નથી હાલતો ને?
એટલે આમ થોડી ઘણી સાવેલી હાલે,
ઈ રાખો તમારી પાસે, ઈ નો હાલે.
ઈ નો હાલે. હોપારી ઘટશે દાદા,
કરો વ્યવસ્થા. ઈ તમે ભડાકા બંધ કરો,
પછી સુરસુરિયા કરીએ.
આ વાંધો નહીં, પણ નીણ નો હળગે ધ્યાન રાખજો.
હા હે તમને કહું, હે દલુબા,
એ બોલો.
એ આપણે જે હોપારી મૂકી હતી એનું શું થયું?
હા,
આમાં ઘટે હોપારી
મેં તને કીધું તો આય ખૂણામાં જાય, આપણા તો જાય, વેવાઈને ખબર પડી જાય. પાણીયારા ઉપર મૂકી હતી, પાણીયારા ઉપર.
કોણ ગળી ગયું?
એમ કહું છું, પાણીયારા ઉપર મૂકી હતી. તને નથી કીધું લેવાનું? હું તો પાર્લરમાં ગઈ હતી.
લ્યો, મારે એમ કે હું તમે લેતા આવશો, મેં નથી લીધી. હવે હવે દાદા હોપારી માગે તે તમે એટલા બધા ઉતાવળમાં હરખ ફદુડા થઈને ધોડ્યા હું આવ્યા?
અરે મર મર નાક કપાયું.
તમે અહીંયા પવણવા આવ્યા પવણાવા?
પમણાવા થયા વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય એ ઓગળી જાય.
એ વાતે હાચી. હવે તો શું કરું, હોપારી લેતો
હવે હોપારીનો છાનો મુનો બંદોબસ્ત કરીએ, વેવાઈને ખબર ન પડે એમ.
પણ મને થોડી ખબર હતી દાદા.
ઓય ઓય, ઈ ડખો તમારી ઘેરે હો, ઈ ડખો તમારી ઘરે કરજો.
એ ભાઈ તારે શું છે, તારે શું છે? હે આ તો પણ શાંતિ રાખો દાદા, અને વાણીમાં વિવેક રાખજો, નગર કાંઈ હજી મગ ચોખા ભળી નહીં જાઓ.
કા
હા અમે ઘણા પવણાવ્યા, જો એટલી વાર લાગે થા પથું ઊભો, આપણે હોપારી લઈને આવશું. ઊભો થા, કહું છું ઊભો થા ના, પથું હજળ થઈ ગયો છે.
હવે હોપારી વાળી
ઠીક છે, વાંધો નહીં, હોપારી લેતો આવું.
લેતા હો.
આવું હોય ને તો જરાક કહેવાય.
એવી અમને ખબર ન હોય, તમે રજવાડું આંકો છો, તમને ખબર હોવી જોઈએ.
અમે ક્યાં કીધું કે તમારા મહારાજા કારખાનું કરે?
એ બરાબર જ છે, પણ આપણે તમારા રજવાડાને તો નિયમ તમને ખબર હોવા જોઈએ ને.
હે તમને કહું, હું હોપારી લેવા જાઉં, તમારે આટલું વેફર લાવવી?
એ મારા હાટુ કુરકુરિયા.
ઠીક છે દાદા, તારે તરબૂચ હાલશે
ના ના, આ રજવાડું અમારું છે, અમે ગમે લઈ લેવું વાત છે.
નહીં?
હા
ઠીક છે, અને અહીં આવો, હું હોપારી લેવા જાઉં છું હો. વેલા મોડું થાય મિસ કોલ મારજો.
પણ તારે ત્યાં ટાવર બરોબર પકડે છે.
એ આમ જો મારી વાત સાંભળો, આઠા મારવામાં ધ્યાન રાખજો, અજાણ્યો એરિયો છે હો. હું હોપારી લેતો આવું છું, તમે જરાક ધ્યાન રાખજો, બરાબર છે?
હા હા,
હાલો,
નંદલાલ કાકા બધા આવ્યા આવ્યા છે, ક્યાં બેઠા છે?
આ દાદા તમે નહીં પીતા, અમારે તો આવું હોય.
પણ એ તો અમને ખબર જ છે, તમને જોઈએ ત્યારની ખબર છે.
હા.